ઉપરેટા નગરપાલિકા દ્વારા આયોજિત દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું ઉપરેટા નગરપાલિકા દ્વારા આયોજિત દસમા તબક્કાનું સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું રાજકોટ જિલ્લાના ઉપરેટામાં નગરપાલિકા આયોજિત સેવા સેતુ કાર્યક્રમ સર ભગવત સિંહ કન્યા શાળા બાપુના બાવલા ચોક ખાતે યોજવામાં આવ્યો રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાને સતત મળતો રહે અને વહીવટમાં કાર્યક્ષમતા પારદર્શકતા સંવેદનશીલતા તથા જવાબદારી જવાબદારીપણું સક્ષમ બને તે માટેના ગુજરાત સરકારના સંકલ્પને સાકાર કરવાના શિવાસેતુ દસમા તબક્કાના અભિયાન અંતર્ગત ઉપરેટા નગરપાલિકા તરફથી સિવાસેતુ કાર્યક્રમ યોજવામાં આવેલ જેમાં આધાર કાર્ડ સંલગ્ન મોબાઈલ નંબર પરિવર્તન રાશન કાર્ડમાં નામ દાખલ કરવું નામ કમી કરવું કુંવરબાઈનું મામેરવું સહાય યોજના કસ્તુરબા પોષણ સહાય યોજના દિવ્યાંગતા પ્રમાણપત્ર હેલ્થ વેલનેસ કાર્ડ આવકના દાખલા રહીશના દાખલા ઘરેલું નવા વીજ જોડાણ માટેની અરજીઓ આધાર કાર્ડનું બેન્ક એકાઉન્ટ સાથે જોડાણ મોબાઈલ નંબર બેંક એકાઉન્ટનું જોડાણ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના ઓનલાઈન અરજી જેવી સેવાઓ વિશે માહિતીઓ આપવામાં આવી હતી આ સેવા સેતુ કાર્યક્રમમાં બળી સંખ્યામાં લોકો લાભ લેવા પહોંચ્યા હતા આ કાર્યક્રમમાં ચીફ ઓફિસર નીલમબેન ઘેટિયા મામલતદાર મહેશ ધનવાણી સહિતના રાજકીય સામાજિક અગ્રણી હાજર રહ્યા હતા આ કાર્યક્રમને સફળ બનાવવા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ સભ્યો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી ચીફ ઓફિસર ઉપલેટા નગરપાલિકા આજે ઉપલેટા શહેરના સેવા સેતુ કાર્યક્રમના 10મા તબક્કાનો આયોજન ભગવસીજી કન્યાશાલા ખાતે થયેલ છે આ કાર્યક્રમમાં સવારના થી સાંજના પાંચ વાગ્યા સુધી વિવિધ સરકારશ્રીની યોજનાઓનો લાભાર્થીઓ લાભ લે તેમજ આવકના દાખલા રહીશના દાખલા તેમજ અન્ય યોજનાઓનો લાભ લોકો બહોળા પ્રમાણમાં લે એ માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે આ કાર્યક્રમ સવારના નવ વાગ્યે માનનીય ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાટલિયા સાહેબ મામલતદાર સાહેબ શ્રી ની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને પ્રજાને આ યોજનાઓનો લાભ માટે ખુલ્લો મૂકવામાં આવેલ છે તો શહેરના તમામ વોર્ડના નાગરિકો બહોળા પ્રમાણમાં આ કાર્યક્રમનો લાભ લે એ માટે મારી સૌને અપીલ છે